નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ ભરૂચ. મળતી માહિતી અનુસાર ભરૂચમાં ડ્રાઈવર એસોસિએશનના સંગઠનનું આયોજન રાખવામાં આવ્યું. આ આયોજન અફઝલ હુસેન હસન ઉર્ફે મુબારક દિવાન, જીતેન્દ્રભાઈ સોલંકી, સલમાનભાઈ તથા ડ્રાઈવર સંગઠનના સભ્યો આ આયોજનમાં યોજા જોડાયા હતા. આ ડ્રાઈવર સંગઠન ભરૂચના બારસોથી વધુ ડ્રાઈવરોના રક્ષણ માટે અને એમના રોજગાર માટે ડ્રાઈવરોને નાની મોટી મુશ્કેલીઓ આસાન કરવા માટે આયોજન રાખવામાં આવ્યું હતું. ડ્રાઈવર એસોસિએશન ભરૂચના ડ્રાઈવરો માટે ઘણું લાભદાયક સાબિત થશે. આ ડ્રાઈવરની એસોસિએશન ડ્રાઈવરો સાથે નાની મોટી ઘટનાઓ જેવા કે નાના મોટા અકસ્માતની ઘટના, વાદ વિવાદની ઘટના, લાંબા સમયથી ડ્રાઈવરોના પગારના પ્રશ્નો માટે આ ભરૂચ ડ્રાઈવર એસોસિએશન ડ્રાઈવરોના હક અને અધિકાર અપાવવા માટે મદદરૂપ થશે. ભરૂચના તમામ ડ્રાઈવરોને ખાસ અપીલ અને વિનંતી છે કે ડ્રાઈવર એસોસિએશનના સંગઠનમાં જોડાઈને એકબીજાને સાથ સહકાર આપીને સંગઠનને આગળ વધારવા અને મજબૂત બનાવવા અને અફઝલ હુસેન હસન ઉર્ફે મુબારકભાઈ દિવાનને સાથ સહકાર આપી પોતાના ભવિષ્યના નાના મોટા પ્રશ્નોનું નિરાકરણ લાવવા આ સંગઠન સાથે જોડાવા ભરૂચના ડ્રાઈવરોને ખાસ અપીલ છે. આ સંગઠનમાં મુબારકભાઈ દિવાનને સાથ સહકાર આપો, એમની સાથે સંગઠનમાં પોતાના હિત માટે જોડાઓ અને સંગઠનને આગળ વધારી મજબૂત બનાવો. એક લાકડી તોડવી આસાન છે, પણ લાકડીના ભારાને તોડવું મુશ્કેલ છે. એવી જ રીતે એક વ્યક્તિ ઉપર હાવી થવું આસાન છે, પણ અનેક વ્યક્તિના મનોબળને તોડવું મુશ્કેલ છે. માટે એક વ્યક્તિ અને અનેક વ્યક્તિમાં ઘણો તફાવત હોય છે. ડ્રાઈવર એસોસિએશનના સંગઠનમાં જોડાઈ ને આ સંગઠનને મજબૂત બનાવો, સાથે જ મુબારકભાઈ દિવાનની વિચારધારા લોકો સુધી પહોંચાડી લોકોમાં જાગૃતતા લાવો. Reporter Ilyas Mansuri, B N news Bharuch.
હું જીતેન્દ્ર સોલંકી. આ ડ્રાઈવર એસોસિએશન બધું આ મુબારકભાઈ ભેગું કરેલું છે અને ગ્રુપ બનાવેલું છે ડ્રાઈવરોનું ભરૂચ જિલ્લા પૂરતું. એની અંદર ઘણા બારસો કે તેરસો ડ્રાઈવરો છે ને એમના ભલા માટે આજે મિટિંગ રાખેલી. આજે મિટિંગ રાખેલી, એની અંદર જે પ્રોબ્લેમ થાય છે ડ્રાઈવરોને, કે પગારોના પ્રોબ્લેમ થાય છે, એમને નોકરીની અંદર શેઠિયાઓ હેરાન કરે છે, ઘણી ઘણી બધા બહુ જ પ્રોબ્લેમો ઘણા છે. એની માટે આ મિટિંગ રાખેલી કે એક રીતથી આપણા ડ્રાઈવર ભાઈઓ બધા જાગૃત થાય એ માટેની આ મિટિંગ રાખેલી ને આયોજન આજે રાખેલું. અમુક અમુક ડ્રાઈવર ભાઈઓ આવ્યા છે નથી, પણ એ લોકોને બી આ વિડીયોના માધ્યમથી કહેવા માંગુ છું કે આ વસ્તુ તમારા ભલા માટે છે. આની અંદર બધાને ફાયદો છે, નુકસાન કોઈને નથી. ખાલી આની અંદર ફાયદો તમારે જોવાનો છે, તમારું સાચું ખોટું તમારે તમારી રીતે નક્કી કરવાનું છે. આજે આવ્યા હોત તમને તો કંઈક જાણવા મળે, સારું શું છે, તમને ફાયદો શું છે, કાયદાની અંદર શું લાગે વર્ગે છે, તમને પીએફ કરાવવાનું હોય છે, પીએફની અંદર ઈએસઆઈ કરાવવાનું હોય છે. ઈએસઆઈમાં કાલ ઉઠીને તમે ગાડી લઈને ગયા, તમારું એક્સિડન્ટ થાય, કંઈ કશું થાય, તમારી ફેમિલીનું સિક્યોર શું? આની અંદર ડ્રાઈવરોને કશું આની અંદર કશું જ કંઈ નુકસાન છે, જે નુકસાન છે તે ફેમિલીને છે, ડ્રાઈવરને કે શેઠિયાઓને નુકસાન છે નથી. આની અંદર શેઠિયા હાથ ઊંચા કરી દેશે, ડ્રાઈવરોને મેન એક તો પીએફ, જે બી નોકરીમાં હોય, ટ્રાવેલ્સમાં હોય, કંપનીમાં હોય, એક્સવાયઝેડ, એની અંદર એને જે પીએફ જરૂરી છે, ઈએસઆઈ જરૂરી છે. કાલ ઉઠીને એક્સિડન્ટ થાય તો એને ઈએસઆઈમાં એને છે ને બધા હોસ્પિટલનો બધો ખર્ચો મળી શકે એ માટેનું. બીજું પીએફ કે એ ગમે ત્યારે ભવિષ્યમાં ના હોય તો ફેમિલીને એમના જે કંઈ પૈસા રૂપિયા મળે તેનીથી ફેમિલી સિક્યોર રહે, થોડીક એમને મદદરૂપ બની શકે. આ ફાયદા અમારે તમને કહેવા માટે બધાને ભેગા કરવાના હતા. જ્યાં મુબારકભાઈ કરેલું છે, સલમાનભાઈ કરેલું છે, બધું કર્યું, પણ કોઈ આવ્યા છે નથી. અમે જે આવ્યા છે અમે તો તમને સપોર્ટ કરવા માંગીએ જ છે, પણ તમે તમને લોકોને જો સપોર્ટ ને અમારો મદદની જરૂરત હોય તો તમે બી ભેગા થાઓ, કેમ કે આ બધાના ભલા માટે છે, અમારે એકલાના ભલા માટે નથી. હું બી જાતે ગાડીઓનો માલિક છું તો બી ડ્રાઈવરોની હારે ઊભો રહ્યો છું. મારું પોતાનું ટ્રાવેલ્સ છે, મા ટ્રાવેલ્સ, તો બી મેં આમની સાથે જ છું. કેમ આવું છું કે મેં બી પહેલાં આમની જેમ ડ્રાઈવર જ હતો, મેં બી ગાડી જ ચલાવતો હતો, બરાબર? એટલે બધાના ભલા માટે છે. બધા આવો, એક થાવ, સંગઠિત રહો, તો જ તમને છે ને બધા ફાયદા મળશે, નહીં કે તમારું આ એક રીતનું શોષણ જ થશે. જય હિન્દ, જય ભારત.